હેલો, કેમ છો મિત્રો? શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. સરસ મજાનું આદું બજારમાં મળી રહ્યું છે, તો આજે હું આદુ પાક જ બનાવવા જઈ રહી છું. એના માટે મેં 250 આદું લઈ લીધું છે, છીણી લીધું છે. આદુની છીણને આપણે ગેસ ઉપર મૂકી અને થોડા એવા ઘીમાં શેકી લઈશું. 5થી 7 મિનિટ માટે આપણે આદુની છીણ શેકી લીધી છે. હવે ગેસ બંધ કરી અને બાજુ પર મૂકી દઈશું. ઘઉંનો ઝીણો લોટ લીધો છે, આની અંદર ઘી નાખી આપણે શેકી લઈશું. મારી સુખડીની રીત પણ આ જ રીતે છે, તો એ પ્રમાણે આપણે ઘઉંને ધીરે તાપે બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈશું. આપણે 100 ગ્રામ જેટલો ગોળ એની અંદર નાખી દીધો છે અને ગોળ અને લોટને સારી રીતે મિક્સ કરી લઈશું. આદુ પાકમાં મેં કોઈ પણ જાતના બીજા મસાલા એડ કર્યા નથી, ડ્રાયફ્રૂટ પણ અંદર નાખ્યું નથી. આદુ પાક એમ જ આદુના ટેસ્ટ સાથે જ ખાવાની ખૂબ જ મજા આવે છે. ગોળ સરસ રીતે ઓગળી ગયો છે. આ મિશ્રણને આપણે જે આદુ શેક્યું હતું એની અંદર મિક્સ કરી દઈશું. આદુ, લોટ અને ઘીનું મિશ્રણ સરસ રીતે મિક્સ કરી લઈશું. થોડું ઘટ્ટ થાય અને ઘી થોડું છૂટું પડેલું દેખાય ત્યાં સુધી આપણે એને ધીમા તાપે ચલાવ્યા કરીશું. અહીં જ આપણે ખસખસ ઉમેરીશું. ખસખસને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણો આદુ પાક તૈયાર થઈ ગયો છે. એને પ્લેટમાં કાઢી લઈશું. પ્લેટ લઈ લીધી છે અને ઘીથી ગ્રીસ કરી લીધી છે. બધો જ આદુ પાક તેમાં પાથરી દઈશું. સારી રીતે આપણે પ્લેટમાં પાથરી દઈશું એને. સરસ રીતે આદુ પાક ઠારી દીધો છે. એના ઉપર ફરીથી આપણે ખસખસ ભભરાઈશું.
આદુપાક તૈયાર છે. તો મિત્રો, તમને મારી રેસીપી ગમે તો મારા વિડીયોને લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલ સાથે જોડાઈ રહેવા માટે સબસ્ક્રાઈબ કરજો. આવજો.